નમસ્કાર દર્શક મિત્રો, ચંચળ ન્યૂઝના વિશેષ કાર્યક્રમ ફેસ ટુ ફેસમાં આપનું સ્વાગત છે. આજે ફેસ ટુ ફેસમાં સમગ્ર દેશમાં જે મુદ્દે ચર્ચાઓ ચાલી રહી છે, મનોમંથન ચાલી રહ્યું છે, તેની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. જી હા, આજે વાત કરી રહ્યા છીએ One Nation વન ઇલેક્શનની. બે હજાર ચોવીસના અંત સમયમાં આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સરકારે આ ખરડો રાજ્ય લોકસભામાં લાવ્યા હતા અને તેને જેવીસી કમિટીને સુપ્રત કર્યો હતો. ખાસ કરીને સમગ્ર દેશમાં જે રીતે ચૂંટણીઓને લઈને ખર્ચ વધી રહ્યો છે, મેન પાવર વપરાઈ રહ્યો છે, આ બધી બાબતો વિકાસશીલ દેશને ન પરવડે અને ધ્યાને રાખીને સમગ્ર દેશની તમામ ચૂંટણીઓ એક જ દિવસે એક જ રીતે થઈ જાય તે રીતનું આયોજન સરકાર ઘડવા રહી જઈ છે. આ અંગે મનોમંથન ચાલી રહ્યું છે અને આ સમગ્ર પ્રક્રિયા શું છે તે અંગે ચર્ચા કરવા માટે આપણા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે રાપરના પૂર્વ ધારાસભ્ય, કચ્છ જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ અને રાજકીય ક્ષેત્રે જેમનો બહોળો અનુભવ છે, ખૂબ જ વિચારશીલ છે, શ્રી પંકજભાઈ મહેતા. પંકજભાઈ, આપનું સ્વાગત છે ચંચળ ન્યૂઝ.
નમસ્તે.
પંકજભાઈ, એક મોદી સાહેબનું એમ કહી શકાય કે ખાસ કરીને વિકાસશીલ દેશ માટેનું એક મનોમંથન સમગ્ર દેશમાં ચાલી રહ્યું છે, One Nation One Election. પ્રાથમિક દ્રષ્ટિએ તમે જે અભ્યાસ કર્યો છે આ સમગ્ર બાબતનો, શું થીમ છે, કઈ રીતે આને એપ્લાય કરવા સરકાર જઈ રહી છે?
નમસ્તે. સૌથી પહેલાં તો તમને આવા મહત્વપૂર્ણ વિષય ઉપર ચર્ચા દર્શકો સુધી મૂકવા માટે હું ખરેખર ધન્યવાદ આપું છું. જિલ્લા મથકના એક ખૂબ જૂનું જે પહેલાં સામાયિક અને ત્યાર પછી સમયને અનુરૂપ ઇલેક્ટ્રોનિક્સ મીડિયાની અંદર પ્રતિષ્ઠાભર્યું નામ એટલે ચંચળ ન્યૂઝે આવી પ્રકારની ચર્ચા દર્શકો સુધી પહોંચાડવાનો જે પ્રયાસ કર્યો છે એના માટે તમને ધન્યવાદ.
Thank you sir.
રહી વાત One Nation One Election, એક દેશ એક ચુનાવ. આમ તો ભારતીય જનતા પાર્ટી નરેન્દ્ર આદરણીય નરેન્દ્રભાઈની કેટલીક કલ્પનાઓ પહેલેથી રહી છે, જેમ કે કાશ્મીરની અંદર ત્રણસો સિત્તેરની કલમ હટાડવાની વાત હોય, ભગવાન રામનું મંદિર સ્થાપવાની વાત હોય, એવા અનેક વિષયો જે વર્ષોથી ભારતીય જનતા પાર્ટીના વિચારની અંદર રહેલા છે, આદરણીય નરેન્દ્રભાઈના મનની અંદર રહેલા છે. ભારતીય જનતા પાર્ટીએ કેટલાક વિચારો ચૂંટણી ઢંઢેરામાં પણ મૂકેલા છે. એ પૈકીનો આ એક વિષય, દેશ હિતનો વિષય, One Nation One Election, એના માટેની પ્રક્રિયા બહુ પહેલાંથી શરૂ કરી હતી. લગભગ અગાઉના માર્ચ મહિનાની અંદર ડૉક્ટર આપણા પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદજીના નેતૃત્વની અંદર એક કમિટીની રચના કરવામાં આવી હતી. આપણા ગુજરાતના સપૂત અને દેશના ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ પણ એમાં સદસ્ય હતા. કાશ્મીરના પૂર્વ મુખ્યમંત્રી અને એક સમયના કોંગ્રેસના લીડર ગુલામ નબી આઝાદ, આવા અનેક નામાંકિત લોકો જેના સદસ્ય હતા અને એમણે ખૂબ ઝડપથી કામ કરી અને એક દેશ એક ચુનાવ કરવો હોય તો શું શું આપણી સામે તૈયારી કરવી પડે, શું શું સમસ્યા આવે અને શું એના બેનિફિટ્સ મળી શકે, આ આનો સર્વત્ર અને ખૂબ ઝડપથી અને ઊંડાણપૂર્વકનો વિચાર કરી અનેક લોકોને મળી, અનેક સંસ્થાઓને મળી, ચૂંટણા ચુનાવ આયોગ પાસેથી અને રાજ્ય રાજ્યો પાસેથી પણ પોતાના અભિપ્રાયો મેળવી અને એક વિસ્તૃત અહેવાલ સરકાર પાસે રજૂ કર્યો. અને ત્યાર પછી ગત ડિસેમ્બરની અંદર આ આદરણીય નરેન્દ્ર મોદી સાહેબ તો જ્યારથી આ વિષય આદરણીય રામનાથ કોવિંદજીને સમિતિને સોંપ્યો ત્યારથી કહેતા હતા કે આ વ્યાપક ચર્ચાનો વિષય છે, એક મત બનાવવો જોઈએ, દરેક પાર્ટીઓએ ચર્ચામાં સામેલ થવું જોઈએ, દરેક એના લાભ ગેરલાભ પોતાના સૂચનો સામેલ કરવા જોઈએ, પ્રજાએ પણ એના સૂચનો સામેલ કરવા જોઈએ. એટલે વ્યાપક ચર્ચા થાય ત્યાર પછી એની અમલવારી થાય એ પ્રકારનો અભિગમ આદરણીય પ્રધાનમંત્રીશ્રીનો રહ્યો છે. તો ગત ડિસેમ્બરની અંદર દેશના કાનૂન મંત્રીએ આ વિષય જ્યારે દેશની લોકસભાની અંદર મૂક્યો ત્યારે દુર્ભાગ્ય આપણને કહી શકાય કે એડવાન્સમાં એની કોપી બધાને આપવી હોવા છતાં, એડવાન્સમાં એવું કીધું હોવા છતાં કે આની વ્યાપક ચર્ચા કરવાની છે, આની જેપીસીમાં મૂકવાનો છે, તેમ છતાંય ખરડો મુકાય ત્યારે પણ એનો વિરોધ કરવો એ ક્યાંક ને ક્યાંક ભય બતાવે છે, પોતાની કમજોરીનો ભય હોય કે અન્ય કોઈ ભય હોય, તેમ છતાંય એટલે જ્યારે ખરડો મુકાયો ત્યારે વિરોધ થયો, એટલે ત્યાર પછી એ ખરડાને મતદાન ઉપર મૂકવામાં આવ્યો અને મતદાન ઉપર મૂક્યા પછી બહુમતીથી એ ખરડો જેપીસીને મૂકવાનો ખરડો રજૂ થયો અને બહુમતીથી થયેલા એવું પહેલેથી જાહેરાત હતી. એટલે જેપીસી સમક્ષ વિચારાધીન વ્યાપક ચર્ચા થઈ શકે, નાના સમૂહમાં વિચાર થઈ શકે એટલા માટે જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી પાસે આ ખરડો અત્યારે મુકાયેલો છે અને જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી એના ઉપર વિચાર કરી અને ફરી પાછો લોકસભાની અંદર અહેવાલ મૂકે એ પ્રકારની એક પ્રણાલિકા છે.
પંકજભાઈ, ભારત દેશ આઝાદ થયો ઓગણીસો સડતાલીસમાં, ત્યારબાદ પ્રથમ ચૂંટણી જે ઓગણીસો એકાવનમાં યોજાઈ હતી ત્યારે મુખ્યત્વે થોડાક જ રાજકીય પક્ષો હતા અને કહેવાય એમ છે જે પક્ષો વિરોધ કરી રહ્યા છે, કોંગ્રેસ છે, આમ આદમી પાર્ટી છે કે અન્ય નાની મોટી જે પાર્ટીઓ છે, ટીએમસી ને બધા, એ લોકો એમ કહે છે કે જ્યારે One Nation વન ઇલેક્શનનો મુદ્દો આવશે ત્યારે જે નાના પક્ષો છે એનું રાજકીય ભાવિ ડામાડોળ બનશે, વોટિંગ પેટર્ન ઉપર પણ અસર થશે. એમની આ રજૂઆતને તમે એક નિષ્ણાંત તરીકે કેવી રીતે જોઈ રહ્યા છો?
આમ છે ને, સામાન્ય રીતે કોઈ પણ પરિવર્તન જ્યારે આવતું હોય ને ત્યારે કેટલીક પરેશાનીઓ કાલ્પનિક ઊભી થતી હોય.
ડર રહેતો હોય. શેનો ડર અને કોનો ડર, આ બે વિષય છે. તો અનિશ્ચિતતા ભરી વાત જ્યારે હોય ને ત્યારે એ ડરનો માહોલ બનતો હોય છે. ક્ષેત્રીય પાર્ટીઓને નુકસાન થવાની વાત જ્યારે કોઈ કરી રહ્યું હોય, તમારી વાત સાચી છે, એવા વિષયો આવે છે ચર્ચાની અંદર. તો ઓગણીસો ને એકાવન બાવનમાં દેશમાં પહેલી ચૂંટણી થઈ, સત્તાવનમાં બીજી ચૂંટણી થઈ, બાસઠમાં થઈ અને સડસઠમાં થઈ. લગભગ ચાર ચૂંટણીઓ એક સાથે આ દેશમાં થઈ છે. અને તે દરમિયાન પણ લગભગ ત્રણ જેટલા રાજ્યોની અંદર તે વખતે પણ મને ધ્યાનમાં છે ત્યાં સુધી ઓગણીસો ને સત્તાવનમાં કેરળની અંદર બિન કોંગ્રેસી સરકાર આવી હતી. દેશમાં સતત કોંગ્રેસની સરકાર આવતી હતી, પણ કોંગ્રેસની અંદર ડાબેરીઓની સરકાર આવી હતી અને એ સરકારને તોડી પાડવાનું કામ પણ કોંગ્રેસે તે વખતે કર્યું.
કેરળની
અને ત્યાર પછી એના કારણે થોડું ત્રણેક રાજ્યોની અંદર ચૂંટણીનું જે કેલેન્ડર હોય છે એ થોડું ખોરવાયું. ઓગણીસો સડસઠની વાત કરીએ તો તે વખતે લગભગ સોળ રાજ્ય હતા, એમાંથી આઠ રાજ્ય એટલે અડધા રાજ્યોની અંદર કોંગ્રેસની સરકાર નહોતી આવી. કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર આવી હતી, તેમ છતાં આઠ જેટલા રાજ્યોની અંદર કોંગ્રેસની સરકાર નહોતી આવી, એટલે અડધા દેશના અડધા રાજ્યોની અંદર કોંગ્રેસની સરકાર તે વખતે પણ નથી આવી. ઓગણીસો ને ઓગણસિત્તેરની અંદર જ્યારે કોંગ્રેસની અંદર પોતાનામાં જ્યારે વિભાજન થયું, મતભેદ થયા, ડખા થયા અને ઓગણીસો ને ઓગણસિત્તેરમાં કોંગ્રેસનું વિભાજન થયું અને ત્યાર પછી જે કોંગ્રેસ તૂટી, એને કારણે સરકાર તૂટી અને એના પછી ઓગણીસો ને એકો સરકારને વિખેરી નાખવામાં આવી અને એટલે ઓગણીસો ને એકોતેરમાં ઇન્દિરા ગાંધીએ ફરીને ચૂંટણી કરાવી. ત્યાર પછી આખા દેશનું કેલેન્ડર જે છે ચૂંટણીનું એ મોટા ભાગે ખોરવાયું. કેટલાક નવો રાજ્યો પણ બન્યા, એ પણ કારણ છે. કેટલાક રાજ્યોની નવી નવા રાજ્યોની રચના પણ થઈ. એટલે આવા બધા કારણોસર ક્યાંક ને ક્યાંક ચૂંટણીનું કેલેન્ડર જે ખોરવાયું છે એ કોંગ્રેસની સત્તાલક્ષી વ્યવસ્થા, વિચાર કે કેરળની અંદર ડાબેરીની સરકાર આવી છે તો એને નહીં ચાલવા દેવી, પોતાના પાર્ટીની અંદર મતભેદો, સત્તા એક જ પરિવાર પાસે રહેવી જોઈએ એ પ્રકારનો એનો ભાવ અને એના કારણે સરકારને વિખેરી નાખવી, કેન્દ્ર સરકારને ઓગણીસો ને એકાતેરમાં ફરીને ઇલેક્શન જાહેર કરવું અને એ આખી જે ચૂંટણીના કેલેન્ડરને ખોરવાયું એના કારણે ત્યાર પછી લગભગ લગભગ આખા દેશની અંદર વારંવાર ચૂંટણીઓ. પણ મૂળ પ્રશ્ન તમારો જે છે કે પ્રાદેશિક પક્ષો, તો તમે જોઈ શકશો, હું તો બહુ વચ્ચેના ઉદાહરણો આપી શકું એમ છું, પણ શોર્ટમાં કહું તો બે હજાર ચૌદ, ઓગણીસ અને ચોવીસ છેલ્લા ત્રણ ચૂંટણી તમે જુઓ તો ચૌદ અને ઓગણીસની અંદર ઓરિસ્સા અને ઓરિસ્સાની વાત કરો તો ઓરિસ્સાની અંદર ચૌદ અને ઓગણીસ બંને વખત દેશમાં પ્રચંડ બહુમતીથી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર આવે. ઓગણીસમાં તો એક નવો ઇતિહાસ બને એટલી પ્રચંડ બહુમતીથી સરકાર આવે, અને તેમ છતાંય ઓરિસ્સાની અંદર એ બીજું જનતા દળની બીજેડીની સરકાર આવે, ચૌદમાં પણ બીજેડીની, ઓગણીસમાં પણ બીજેડીની.
બહુમતી આવે,
અને તમે પાછું જોઈ શકો વિશ્લેષક તરીકે કે ચોવીસમાં ખૂબ સારા કામ કરે છતાંય ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળી સરકારની સીટો ઘટી, પરંતુ ઓરિસ્સાની અંદર જે છે એ ત્યાં પાછા ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી.
ઓરિસ્સામાં સરકાર આવી.
એટલે પ્રાદેશિક પક્ષોને આ દેશની મતદારો છે ખૂબ સમજદાર છે. એવી જ રીતે ઓગણીસની અંદર આંધ્રની અંદર તમે કલ્પના કરો, આંધ્રની અંદર જગનમોહન રેડ્ડીની સરકાર આવી અને ઓગણીસમાં પ્રચંડ બહુમતીથી દેશમાં ભાજપની સરકાર આવી. એનાથી અગાઉ કેટલાય રાજ્યો, કેરળ વગેરે કેટલાય રાજ્યો એવા છે કે જ્યાં દક્ષિણના રાજ્યોની અંદર કોંગ્રેસની સરકારો કેન્દ્રમાં હતી અને ત્યાં પ્રાદેશિક પક્ષોની સરકાર હતી. એટલે આ દેશનો મતદાર છે એ બહુ વિવેકશીલ છે, બહુ સમજદાર છે, પોતાનું હિત, દેશનું હિત, રાજ્યનું હિત ખૂબ સારી રીતે સમજે છે. અને એટલે એક જ સાથે થયેલી ચૂંટણીની અંદર કેન્દ્રની અંદર દેશના હિતને ધ્યાનમાં રાખીને એને એમ લાગે કે ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈને શાસન આપવું છે અને એને રાજ્યની અંદર એમ લાગે કે બીજું જનતા દળને શાસન આપવું છે, તો આવો વિવેક આ દેશની જનતા પાસે, મતદારો પાસે છે. એટલે આ માત્ર એક ભ્રમ છે, મેં અગાઉ કહ્યું તેમ ડર છે. અને એડવાન્સમાં જ્યારે આ પ્રકારના ડર અને ભય જે છે એ અનિશ્ચિતતાઓ સમયે રહેતા હોય છે, અને પણ પરંતુ કોઈએ આ પ્રકારે મતદારોની જે આવડત છે, મતદારોની જે સૂઝ અને સમજ છે, એના ઉપર ચિંતા કે શંકા કરવાની જરૂર નથી.
દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે સમગ્ર વિશ્વમાં ચાર દેશોમાં આ રીતે જ One Nation One Election પ્રકારે ચૂંટણીઓ યોજાઈ રહી છે. જેમ ભારતમાં લોકસભા અને વિધાનસભાની ચૂંટણીની વાત ચાલી રહી છે, તેમ સ્વીડન, બ્રાઝિલ વગેરે જેવા ચારેક દેશો છે ત્યાં પણ આ રીતે જ ચૂંટણીઓ યોજાઈ રહી છે, પણ બે માળખામાં. પછી જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ છે તે એના સમયગાળા પ્રમાણે યોજાતી હોય છે. અને જ્યારે આપણે One Nation વન ઇલેક્શનની ચૂંટણીની વાત કરીએ તો સામાન્ય રીતે આપણે છેલ્લા થોડા સમયથી ચૂંટણીઓ જોઈએ છીએ તો એમાં બે મુખ્ય મુદ્દા મહત્વના હોય છે. એક છે ચૂંટણી સંલગ્ન ખર્ચ, જે સરકારી ખર્ચો લાગે છે તે, અને બીજો ઉમેદવારોને જે ખર્ચો લાગતો હોય છે પ્રચાર પ્રસાર માટે રાજકીય પક્ષોને તે. અને જે બીજો ખર્ચો જે લાગતો હોય છે, જે મુખ્ય વ્યવસ્થાનો, ખર્ચની વાત નથી પણ મુખ્ય વ્યવસ્થાની વાત છે કે સલામતી દળો અને ચૂંટણી પ્રક્રિયા શરૂ કરવાથી લઈને પૂર્ણ થાય ત્યાં સુધી તેને સંલગ્ન સ્ટાફની વાત. પંકજભાઈ, આ બે મુદ્દાને આપણે આવરી લઈશું. સૌથી પહેલા વાત કરીશું આપણે વ્યવસ્થાની કે ઈવીએમ મશીન રેડી કરવા, પછી પહોંચાડવા, પછી કાઉન્ટિંગ સુધીનું. તો જ્યારે બે રાજ્યોની ચૂંટણીઓ ત્યારે પણ આપણો ખૂબ જ સ્ટાફ રોકાતો હોય છે. તો આ તો સમગ્ર દેશની લોકસભા અને રાજ્યની વિધાનસભાઓની ચૂંટણીની વાત હોય તો કેટલી મહેનત પડશે, કઈ રીતનું આખું માળખું ગોઠવવું પડશે પ્રાથમિક રીતે?
આપણે હમણાં જ જોયું, બહુ સમય નથી થયો, લોકસભાના ઇલેક્શન પછી ત્રણ રાજ્યોના ઇલેક્શન આવ્યા, એટલે આખા દેશનું તંત્ર રાજકીય પાર્ટીના નેતાઓ, સત્તાધારી પાર્ટીના નેતાઓ, ત્યારથી કરીને ટોચ લેવલના અધિકારીઓ, કારણ કે એ રાજ્યની ચૂંટણી, માની લો કે દિલ્હી રાજ્યની ચૂંટણી છે કે મહારાષ્ટ્રની કે હરિયાણાની ચૂંટણી છે, તો હરિયાણાના જ અધિકારીઓનો ઉપયોગ થાય છે એવું નથી. ચૂંટણી પંચ દેશના બાકીના રાજ્યોમાંથી ચુનંદા અધિકારીઓને પસંદ કરીને જે તે રાજ્યની અંદર ચૂંટણીની દરેક જિલ્લાની જવાબદારી સોંપતા હોય છે. એટલે એક રાજ્ય હરિયાણામાં ચૂંટણી હોય તો એનો પ્રભાવ ગુજરાતમાં પણ આવી શકે, એનો પ્રભાવ બંગાળમાં પણ આવી શકે, એનો પ્રભાવ બિહારમાં પણ આવી શકે. એટલે એ દ્રષ્ટિએ પણ તમે વિચારો તો દેશના ટોચ લેવલના અધિકારીઓ એક કોઈ પણ રાજ્યની ચૂંટણી હોય ત્યારે એનો એના એમાંથી જ અધિકારીઓને પસંદ કરી અને ત્યાં મૂકવામાં આવતા હોય છે.
મિત્રો, સેન્ટર ફોર મીડિયા સ્ટડીઝના એક અંદાજ મુજબ જે લોકસભામાં જે બે હજાર ઓગણીસની સાલમાં જે ખર્ચો થયો હતો તેનો હું આંકડો ખાલી આપને કહી જાઉં કે સરકારી અને બિન સરકારી મળીને પંચાવન હજારથી સાઠ હજાર કરોડ રૂપિયાનો ખર્ચો બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણીમાં થયો હતો, જે હાલના તબક્કે આ ખર્ચ વધીને બે હજાર ચોવીસમાં એનો બમણો એટલે કે એક લાખ કરોડ રૂપિયા સુધી પહોંચી જવા પામ્યો છે. અને ખાસ કરીને જ્યારે વિધાનસભાની ચૂંટણીઓની વાત કરીએ છીએ તો સેન્ટર ફોર મીડિયા સ્ટડીઝ સીએમએસના એક અંદાજ મુજબ જે મોટા રાજ્યો છે જેમ કે યુપી, બિહાર, મહારાષ્ટ્ર, એમાં પાંચ હજારથી પંચાવન હજાર કરોડ રૂપિયા જેટલો ખર્ચો થાય છે. જ્યારે મધ્યમ કદના જે રાજ્યો છે જેવા કે ગુજરાત, રાજસ્થાન, કર્ણાટક, ત્યાં એક હજારથી પાંચ હજાર કરોડ રૂપિયા જેટલો ખર્ચો થાય છે. અને નાના રાજ્યો હિમાચલ, ગોવામાં એક હજાર કરોડ જેવો ખર્ચો થાય છે. મતલબ કે તમે પોતે જોઈ શકશો કે કઈ હદે ખાલી લોકસભાની ઇલેક્શનનો ખર્ચો એક લાખ કરોડ જેવો અને જે આપણા રાજ્યો છે એનો ખર્ચો હજારો કરોડોમાં, અને બધા રાજ્યો ભેગા કરો તો પણ એક લાખ કરોડથી કદાચ વધારે થઈ જ જાય. હવે આ બંને ખર્ચને મર્જ કરી નાખો તો સિમ્પલ સમજી શકાય એમ છે કે કદાચ થોડોક વધારો થાય પચીસ ટકા. આમ તો પંકજભાઈને ગણતરી વધુ સારી આવડશે મારા કરતા. પંકજભાઈ, જે આખો સ્ટડીઝ છે સીએમએસ નો, આપનું પ્રાથમિક અનુમાન?
તમે સીએમએસનો સ્ટડી જે રજૂ કર્યો એ તો સરકારી ખર્ચાની વાત છે અને એ પણ કરોડોમાં છે, હિસાબ મગજમાં ના બેસે એટલા કરોડોમાં છે. આપણે ત્યાં જે કાનૂન છે એ કાનૂન મુજબ કેન્દ્રની ચૂંટણી થાય ત્યારે કેન્દ્ર સરકાર એનો ખર્ચ ભોગવતી હોય છે, રાજ્યની ચૂંટણીનો ખર્ચ રાજ્ય સરકાર ભોગવતી હોય છે અને બંને જોઈન્ટ થાય ત્યારે બંને સાથે મળીને ખર્ચ કરતા હોય છે. એટલે એ ખર્ચાના ફિગરો ખૂબ મોટા છે. સાથે સાથે તમે કલ્પના કરો, રાજકીય પાર્ટીના ખર્ચ પણ એટલા જ મોટા છે, ઉમેદવારોના ખર્ચ પણ એટલા જ મોટા છે. આપણે દેશ અને બાકીની બાબતમાં વિચારીએ તો બહુ મોટા ફિગરો આવે, પણ તમે કલ્પના કરો કે કચ્છની લોકસભાની ચૂંટણી અને એની સાથે સાત વિધાનસભાની ચૂંટણી સાથે થાય તો ખર્ચ, ટોટલ જે ખર્ચ છે એમાં કેટલો બધો ઘટાડો થાય એ આપણે બધા જ હિસાબ કરી શકીએ છીએ, સમજી શકીએ છીએ, પહેલી નજરે સમજી શકીએ છીએ. એટલે ઉમેદવારોને ઓછો ખર્ચ થાય, પાર્ટીઓને ઓછો ખર્ચ થાય અને સમય અને શક્તિ બધું જ બચે. જ્યારે ખર્ચ ઘટે ત્યારે ઉમેદવાર પાસે, પ્રતિનિધિ પાસે સ્વચ્છતાનો આગ્રહ વધુ રાખી શકાતો હોય છે. એટલે એ બધા ઇનડાયરેક્ટલી ફાયદા છે. જ્યારે તમે ખર્ચ એટલો મોટો હોય ત્યાર પછી ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક પાસેથી એને સહયોગ લેવો પડતો હોય છે અને સહયોગ લે એ જે સહયોગ આપનાર હોય એ પોતે ક્યાંક ને ક્યાંક બેનિફિટ લેતા હોય છે, સ્વાભાવિક પ્રક્રિયા છે. તો આ બધી બાબતોના ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી દેશને ઘણા બધા ફાયદા છે. આર્થિક રીતે તો ખૂબ મોટો બેનિફિટ થવાનો છે One Nation વન ઇલેક્શનના કારણે, પરંતુ સાથે સાથે ફરી ફરીને કહું તો ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી પણ ખૂબ મોટો બેનિફિટ થવાનો છે. અને એમ તો તમે વિચારો તો એક સ્ટડી એવો પણ આંકડા છે કે પર મતદાર પહેલી ચૂંટણી જ્યારે બાવનમાં થઈ ત્યારે છ પૈસા ખર્ચ હતો, આજે છેતાલીસ રૂપિયા ખર્ચ છે. એટલે ખર્ચ એ સતત વધતો જાય છે. એના ઘણા બધા કારણો છે. આજે મીડિયા ચૂંટણીની પ્રક્રિયાની અંદર પણ જે ભથ્થું આપવાની વાત હોય, એને જે માનધન આપવાની વાત હોય કે પ્રચાર પ્રસારની વાત હોય, એ બધા ખર્ચ જે વધતા જાય છે, સતત વધતા જાય છે. તો આ ખર્ચા ઉપર મોટો બેનિફિટ આ One Nation વન ઇલેક્શનથી આવવાનો છે.
પંકજભાઈ, એક વાત કરીશ કે જ્યારે ઇલેક્શન આવે ત્યારે સ્વાભાવિક છે રાજકીય પક્ષા પોતાનો એજન્ડા મૂકતા હોય છે. જ્યારે કેન્દ્રની ચૂંટણી હોય ત્યારે દેશ માટે શું કરશું, રાષ્ટ્ર માટે, અને જ્યારે રાજ્યની ચૂંટણી હોય ત્યારે રાજ્યના વિવિધ વિસ્તારોને લઈને યોજનાઓ અમલમાં આવતી હોય છે. તો હવે જ્યારે One Nation વન ઇલેક્શનની જ્યારે પરિકલ્પના હોય ત્યારે તમામ રાજકીય પક્ષોએ હવે એક કોમન એજન્ડા કે પ્રદેશનો, રાજ્યનો પણ વિકાસ અને દેશનો, એ બંનેનું જોઈન્ટ એજન્ડા આવશે, એ રીતનું આખું એક નવી વિચાર ક્રાંતિ જેવું તમે જોઈ રહ્યા છો.
વૈચારિક ક્રાંતિ તો બે હજાર ચૌદથી શરૂ થઈ ગઈ છે. તમે કલ્પના કરો કે બે હજાર ચૌદથી પહેલા કેન્દ્રની એવી કેટલી યોજનાઓ હતી કે જેનો સીધો બેનિફિટ કોઈ દેશ રાજ્યના નાગરિકને મળતો હોય અથવા રાજ્યના નાગરિકને એની ખબર હોય અથવા તો કેન્દ્રની એ યોજનાઓનો પ્રચાર પ્રસાર પણ થતો હોય. કેન્દ્રની યોજનાઓની બહુ કોઈને માહિતી નથી અને ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી જે પ્રથાઓ હતી, એજન્ટ પ્રથાઓ, ફોર્મ ભરવાવાળાને કંઈક આપવાનું, પૈસા આપવા જવાવાળાને કંઈક આપવાનું, આ બે હજાર ચૌદની અંદર પહેલી વખત કોઈએ કલ્પના નહોતી કરી. નરેન્દ્રભાઈએ આખા દેશની અંદર લોકોના બેંક એકાઉન્ટ ખોલાવ્યા, એના કારણે ડાયરેક્ટ બેનિફિટ જે ટ્રાન્સફર કરવાની વાત આવી, એના કારણે ઉપર લેવલનો જે કરપ્શન છે એ બધું જ બંધ થયું. જે ટેક્સની આવકો છે એના ફિગર તમે એની સાથે જુઓ તો દેશની તિજોરીની અંદર પુષ્કળ ધન આવવાનું શરૂ થયું અને પુષ્કળ જ્યારે ધન આવવાનું શરૂ થયું ત્યારે એ પૈસા છે એ લાભાર્થી સુધી સીધા પહોંચે એ પ્રકારની વ્યવસ્થા આ દસ બાર વર્ષની અંદર જે ઊભી કરી છે. એટલે આજે કેન્દ્ર સરકારની તિજોરીની યોજના, પછી એ આરોગ્યની યોજના હોય કે પછી એ ખેડૂતોને દર ચાર મહિને બે હજાર રૂપિયા આપવાની વાત હોય, આવી અનેક યોજના, પચાસ યોજનાની વાત કરી શકીએ, એ બધી જ યોજના કેન્દ્ર સરકારની તિજોરીમાંથી નીકળેલા પૈસા સીધા લાભાર્થી સુધી પહોંચે આવી વ્યવસ્થા, નોન કરપ્ટેડ વ્યવસ્થા, વચેટિયા નાબૂદીની વ્યવસ્થા, ટેકનોલોજીનો ઉપયોગ કરીને ખોટું કરનાર ભૂતિયા લોકો જે રેશન કાર્ડ વગેરે ભૂતિયા બનાવીને જેટલા આ દેશમાં હતા એ બધાને નાબૂદ કરવાનું અભિયાન એ ટેકનોલોજીના ઉપયોગથી, ઈચ્છાશક્તિથી આદરણીય નરેન્દ્રભાઈએ જે કર્યું છે એના એની ચર્ચા કરીએ તો એ બધા જ ક્યાંક ને ક્યાંક આની સાથે યોજનાને પણ જોડી શકાય. એટલે કેન્દ્રની યોજના હોય, રાજ્યની યોજના હોય, એ બંનેને જોડી ને જ્યારે ઇલેક્શન થશે ત્યારે આખરે આખરે સત્તા શેના માટે હોય છે? દેશ ચલાવવા માટે. અને દેશની અંદર એક વર્ગ જે ખૂબ પૈસા કમાય છે એ ટેક્સ સ્વરૂપે તિજોરીને પૈસા આપે અને સરકાર જે ચલાવતી હોય એ નાણાંનું વ્યવસ્થાપન કરે અને જરૂરતમંદ સુધી, સમાજના અંતિમ તબક્કાના લોકો સુધી, જે વર્ગ પાછળ રહી ગયો છે એવા વર્ગના ઉત્થાન માટે કામ કરે. મારે તો સદનસીબે છેલ્લા કેટલાક સમયથી અનેક રાજ્યોની અંદર ચૂંટણી પ્રવાસમાં જવાનું થયું છે. ગ્રામીણ ભારતના દર્શન કરવાનો મને મોકો મળ્યો છે. એ મુક્તાઈનગર મહારાષ્ટ્રની હોય કે બહરાઇચ જિલ્લો ઉત્તર પ્રદેશનો હોય કે રાજસ્થાનની અંદર ચોમું હોય કે અલગ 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 રાજ્યોની અંદર કે પછી પશ્ચિમ બંગાળની અંદર ત્રણ વખત અલગ અલગ જગ્યાએ ગયો. તો હજી પશ્ચિમ બંગાળની અંદર જઈએ તો આજે આપણને આંખમાં આંસુ જ આવી જાય એવી સ્થિતિ છે. આપણે દેશે ખૂબ પ્રગતિ કરી, પણ ત્યાં જે વ્યવસ્થા છે, જે રાજ્ય સરકાર છે, એની જે નીતિઓ છે, એના કારણે આજ પણ ત્યાં પરિસ્થિતિ કેટલી કેન્દ્રની યોજનાનો અમલ નથી કરતા. કેટલા એ માની લો કે આયુષ્યમાન કાર્ડ છે કે ડાયરેક્ટ બેનિફિટની વાત છે તો એનો અમલ પણ નથી થતો અને એના કારણે ત્યાં હજી ખૂબ ગરીબી છે. એટલે આ બધી બાબતોને સાંકળી લઈએ તો બંને સાથે મળીને કોઈ રાજકીય પાર્ટી જ્યારે ચૂંટણી ઢંઢેરો આપશે અથવા કોઈ યોજના આપશે તો હું તો એવું માનું છું કે જે ખરેખર ગરીબ રહી ગયા છે એવા આઝાદીના આટલા વર્ષો પછી પણ એને ઝડપથી ઉપર લઈ આવવા માટેનો અવસર પણ મળશે.
અને સામાન્ય રીતે બંને જ્યારે ચૂંટણીઓ એક સાથે થાય, આપણે જે પ્રમાણે સ્ટડીઝના આંકડા જોઈએ છે તો એ લાખો કરોડોમાં બચત થઈ રહી છે દેશની, જે આ જે આપે કહ્યું એવા વિસ્તારોના વિકાસ માટે પણ વાપરી શકાય.
બિલકુલ
એટલે બજેટ ઉપર પણ ખૂબ જ ભારણ ઘટશે ચૂંટણીઓનું.
બિલકુલ બિલકુલ.
પંકજભાઈ, ખાસ કરીને One Nation One Election અંગે આપણે ચર્ચા તો કરી, એના પાસાઓ પણ બતાવ્યા અને શું શું નુકસાન છે તે પણ બતાવ્યું. હવે વાત કરવી છે આપની. ઘણા સમય પછી આપ ચંચળ ન્યૂઝના સ્ટુડિયોમાં આવ્યા છો, આમ મળતા રહીએ છીએ. હાલે પંકજભાઈ મહેતા કઈ રીતે પ્રજા સાથે સંવાદ રાખી રહ્યા છે અને ખાસ કરીને રાપરના પૂર્વ ધારાસભ્ય છો, જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે સમગ્ર kutch જિલ્લાની જવાબદારી સંભાળી હોય તો હાલે કઈ રીતનું છે આપનું?
બસ પાર્ટી કામ સોંપે છે ખૂબ આનંદથી. મેં હમણાં કહ્યું તેમ અલગ અલગ રાજ્યોની અંદર ચૂંટણીના કાર્યની અંદર જવાનું થાય છે, ગુજરાતના અલગ અલગ ક્ષેત્રની અંદર ચૂંટણીની અંદર જવાનું થાય છે. વિશેષ કરીને બનાસકાંઠા, પાટણ જિલ્લો એ લોકસભાની ચૂંટણી હોય કે વિધાનસભાની ચૂંટણી હોય, હમણાં સૌરાષ્ટ્રની અંદર જેતપુર નગરપાલિકાની અંદર પાર્ટીએ જવાબદારી આપી હતી અને બજેટ ઉપર મારા વિચારો વ્યક્ત કરવા માટે, પ્રેઝન્ટેશન આપવા માટે પણ દર વર્ષે અલગ અલગ ક્ષેત્રોની અંદર જવાનું થતું હોય છે. એટલે ઘણી વખત મનમાં એવો ભાવ થાય કે ભારતીય જનતા પાર્ટી સાથે હું જોડાયેલો ન હોત તો જીવનની અંદર કદાચ એમને એમ ઉપર પહોંચી જાત, પરંતુ ઉત્તર પ્રદેશના એ તરાઈ વિસ્તાર, નેપાળની બોર્ડરનો આખો જિલ્લો એ જીવનમાં કદાચ ક્યારેય ન જોત. એ જ પ્રકારે છેક મધ્યપ્રદેશને અડીને આવેલા મહારાષ્ટ્ર, ગ્રામીણ મહારાષ્ટ્ર, મહારાષ્ટ્રની અંદર આપણને દેખાતું હોય મુંબઈ, પણ મહારાષ્ટ્રનો ગ્રામીણ ઇલાકો જે છે એની સંસ્કૃતિ અલગ છે, એની સમસ્યાઓ અલગ છે, તો એ સમજવા માટેનો પણ અવસર મળે મને મળ્યો. જયપુરથી થોડા અંદર જઈએ તો ચોમું કરીને એક આખી વિધાનસભા છે, ત્યાં વળી એની આખી સંસ્કૃતિ અલગ છે, ત્યાં શાકભાજીનું હબ છે, પશુપાલન અને એ પ્રકારે. તો આખા આ પ્રકારે ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર તરીકે પાર્ટીનો ઉપકારી છું કે મને આ પ્રકારના કામો સોંપે છે. રહી વાત પૂર્વ ધારાસભ્ય તરીકે, પૂર્વ પ્રમુખ તરીકે પોતાના ક્ષેત્રની અંદર સ્વાભાવિક છે તો હું બે હજાર ચારથી લગભગ ભુજમાં રહું છું, ભુજમાં જ મારી ઓફિસ છે અને લગભગ દર અઠવાડિયે, હમણાં છેલ્લા કેટલાક સમયથી ગુરુવારનો ક્રમ રાખ્યો છે, રાપર પણ જતો હોઉં છું. એટલે રાપરમાં પણ ઓફિસ કાયમી ચાલુ રાખી છે, રાપર ઓફિસમાં પણ સ્ટાફ છે, ભુજ ઓફિસમાં પણ એ જ સ્ટાફ છે જે વર્ષોથી હું જિલ્લા પ્રમુખ હતો ત્યારે હતો, કે ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી હતો જિલ્લાનો ત્યારે, અને ધારાસભ્ય થયો ત્યારે, એ જ સ્ટાફ, એ જ ઓફિસો રિનોવેશન કરીને બંને ઓફિસોને ખૂબ સારી રીતે લોકોની સેવા માટે બેઠા છીએ. રોજ કોઈક ને કોઈક લોકો એ પોતાની સમસ્યા લઈને વ્યક્તિગત ભુજ સુધી પહોંચે છે, ગુરુવારે રાપર પણ મળવા આવે છે. હું ઘણા બધા ઉદાહરણો આપી શકાય, પણ એક ઉદાહરણ તમને આપીશ કે ભીમાસરની એક આંતરિક નિશાળ જ્યાં લાઇટ નહોતી, હું ધારાસભ્ય હતો ત્યારે એક વખત મેં શાળાની મુલાકાત લીધી હતી. મને ત્યાંથી છ એક મહિના પહેલાં ફોન આવ્યો કે બહુ મોટો ફિગર આવે છે પીજીવીસીએલમાં ભરવાનો, તો અહીં બધા લોકો એવું કહે છે કે આ તો શક્ય જ નથી. મેં જિલ્લા પંચાયતની અંદર સર્વ શિક્ષા અભિયાનમાં મને અનુભવ હતો એટલે મેં સર્વ શિક્ષા અભિયાનમાં લખ્યું, જિલ્લા પંચાયતના પ્રમુખથી પર્સનલ વાત કરી અને એ રકમ હમણાં ભરાવી. મને આવા કામો કરવાનો વિશેષ આનંદ હોય છે, જે કદાચ મતદાર નથી પરંતુ દેશના ભવિષ્યના નાગરિક છે. હમણાં ગયા બુધવારે રાજકોટની એક કોલેજ જે ચાર ત્રણ દિવસ માટે રાપર તાલુકાની અંદર ગ્રામીણ વિસ્તારનું સ્ટડી કરવા માટે પોતાની વિદ્યાર્થીનીઓને એક જથ્થાને લઈને નીલપરની અંદર આવી હતી અને એના ઘણા બધા પ્રકલ્પો હતા. એક પ્રકલ્પ હતો કે દીકરીના નામથી ઘર, એ કાર્યક્રમમાં જવાનો મને ખૂબ આનંદ થયો અને દીકરીઓને મળ્યો ત્યારે દીકરીઓનું સ્ટ્રેન્થિંગ કેવી રીતે થાય અને વાગડની અંદર મારી કલ્પના એવી છે કે એ દીકરીઓ રાજકોટની ગામડામાં જાય તો ત્યાંની દીકરીઓમાં મનમાં પ્રેરણા થવી જોઈએ કે આપણે પણ ભણીને આવું કરી શકીએ. એટલે આ પ્રકારના સામાજિક કાર્યો, શૈક્ષણિક કાર્યો, રાજકીય કાર્યો, આ બધા કાર્યોની અંદર ખૂબ એક્ટિવતાથી ભાગ લઈ રહ્યો છું. ઉલટાનું મને આનંદ છે કે માત્ર રાપર કે ભુજ કે કચ્છના ક્ષેત્ર કરતાં દેશનું વ્યાપક ક્ષેત્ર પાર્ટીએ મને અલગ અલગ જવાબદારીઓ આપીને આપ્યું છે.
પંકજભાઈ, લોકોનો પ્રેમ છે, તમે જે કાર્ય કરી રહ્યા છો, કચ્છની સેવા કરી રહ્યા છો, તમારે તો તમારા પિતાજીના વખતથી નર્મદાની આપણે તો ઘણી વખત ચર્ચા કરી છે કે એક મહત્વનું યોગદાન કચ્છમાં રહ્યું છે અને આવનારા દિવસોમાં કચ્છના વિકાસ માટે રાજકીય ક્ષેત્રે મહત્વની જવાબદારી આપ સંભાળો તેવી શુભકામનાઓ. દર્શક મિત્રો, One Nation વન ઇલેક્શનને લઈને આજની ચર્ચામાં આજે બસ આટલું જ. ફરી ઉપસ્થિત થઈશું નવી ચર્ચા સાથે, નવા મુદ્દાઓ સાથે. પંકજભાઈ ચંચળ ન્યૂઝના સ્ટુડિયોમાં આવ્યા અને માહિતી આપી ખૂબ જ ઉપયોગી, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.